આજ રોજ ઉમ, કેશરબેન વસરામભાઈ રાવળ લુખાસણ ગામે એમનું સ્વર્ગીય દિવ્ય આત્માને ટૂંકમાં શ્રદ્ધાંજલિ રૂપે ઘણા લોકો, ઘણા એટલે એની સંખ્યા ઘણા એવી નથી, એટલા બધા લોકો આવ્યા છે. એટલા માટે આપણે બધા ઘણા બધા ભેગા થયા છે. સમાજના દરેકે દરેક કાંકરેજ છે, થરાદ છે, બનાસકાંઠા છે, પાટણ છે અથવા બીજા બીજા લોકોના આગેવાનો પણ ખૂબ ખૂબ લોકો અહીં પધાર્યા છે, બરાબર. અને એમને શ્રદ્ધાંજલિ, દિલથી શ્રદ્ધાંજલિ આપી છે. કેટલી ગાડીઓ, કેટલા બાઇક, એની સંખ્યા જ નહીં. અને એમના પ્રત્યે લોકો એટલી બધી લાગણી રાખી છે કે હજુ સુધી સવારના સાડા નવ વાગ્યાથી સવા બાર વાગ્યા સુધી તો હજુ છે. અને એક નવું એક આવેદનપત્ર પણ આપવાનું છે. જો ત્રીસ તારીખે ઓગણત્રીસ તારીખ સુધી એનો ચુકાદો ન આવે તો એનું એક આવેદનપત્ર પણ કલેક્ટર ઓફિસે આપવાનું છે. એવું ટૂંકમાં એની ચર્ચા માટે પણ અંદર બેઠેલા છે બધા લોકો, આગેવાનો મેઇન મેઇન જવાનો તો છે જ, પણ કોણ કોણ એની બાહેંધરી લેશે એ પ્રમાણે ગયા છે, બરાબર. આજે આ બેસણાની અંદર કેબિનેટ મંત્રી આપણા જે બળવંતસિંહ રાજપૂત, ઉદ્યોગ અને ઉર્જા, બરાબર, એના કેબિનેટ મંત્રી પણ આજરોજ પધાર્યા હતા. એમને પણ ટૂંકમાં પૂરેપૂરું આખા રાવળ યોગી સમાજને ટૂંકમાં આશ્વાસન આપ્યું છે કે તમને પૂરેપૂરો ન્યાય મળશે અને ટૂંકમાં એમને બાહેંધરી આપી છે. અને વત્તા એમને એક આ પરિવારની દીકરીને ના પરિવારને એક લાખ રૂપિયાનું એમને દાન પણ આપેલું છે. ખરેખર આપણો રાવળ યોગી સમાજ જો આ રીતે એકતા, સંપ અને એક ધારાથી ટૂંકમાં વિચાર, એક વિચાર ભાવનાથી રહે તો ખરેખર આપણો રાવળ યોગી સમાજ બહુ આગળ જાય. ફક્ત આ નહીં, દરેકે દરેક ક્ષેત્રની અંદર શિક્ષણ હોય કે આ બેસનું હોય કે અંતિમ વિધિ હોય, કોઈ પણ સમાજમાં આ રીતે બધા એક થઈને આવે ને તો ખરેખર એક રૂડું લાગે. બસ, આભાર.